જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું ભાનુ સપ્તમી કે રથ સપ્તમીની ભગવાન સૂર્યનારાયણની કથા વાર્તા અને તેની પૂજન વિધિ. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ઋષિ કશ્યપ અને અદિતિના સંયોગથી ભગવાન સૂર્યનારાયણનો જન્મ થયો હતો. આ જ દિવસે તેમના 7 ઘોડાઓએ તેમના રથનું વહન કરવાનું શરૂ કર્યું હતું અને સમગ્ર સૃષ્ટિમાં પ્રકાશ ફેલાયો હતો. તેથી જ આ દિવસ રથ સપ્તમી તરીકે પ્રચલિત થયો. આ દિવસને સૂર્યનારાયણના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. તેને અચલા સપ્તમી, આરોગ્ય સપ્તમી કે રથ સપ્તમી પણ કહેવામાં આવે છે. આ દિવસે સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે છે. સૂર્યનારાયણનું પૂજન અર્ચન કરવામાં આવે છે કે જેનાથી મનુષ્યને શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ મળે છે. સૂર્યનારાયણની પૂજા આ દિવસે કરવાથી જીવનમાં ક્યારેય દુઃખ દરિદ્રતા આવતી નથી અને મનુષ્યના સમસ્ત રોગ દોષ નાશ પામે છે. આ દિવસે સૂર્યદેવનું પૂજન અર્ચન કરી શક્તિ અનુસાર દાન દક્ષિણા આપવી કે જેનાથી મનુષ્યને અધિક ફળ મળે છે અને ઘરમાં સદૈવ લક્ષ્મીજીનો વાસ થાય છે. સૂર્યનારાયણની પૂજામાં સવારે સૂર્યોદય પહેલા વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી તેમાં લાલ પુષ્પ, લાલ ચંદન, લાલ ચોખા કે ઘઉંના દાણા અને ગંગાજળ ઉમેરી ઉગતા સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું. અર્ઘ્ય આપતી સમયે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. સૂર્યનારાયણનું આમ પૂજન અર્ચન કરી આખો દિવસ મોડું એકટાણું કરવું. ભગવાન સૂર્યદેવને ઘઉંની ખીર બનાવીને ધરાવવી. આખો દિવસ સૂર્યનારાયણના મંત્રોનું નામ સ્મરણ કરવું. ગાયત્રી ચાલીસા, ગાયત્રી મંત્ર, આદિત્ય નારાયણ સ્તોત્રનો પાઠ કરવો કે જેનાથી જીવનમાં આવતી દરેક સમસ્યાઓમાંથી મનુષ્યને મુક્તિ મળશે અને ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદથી મનુષ્યના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ભવિષ્ય પુરાણમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્ય ભગવાનનો મહિમા જણાવતા કહ્યું કે સૂર્ય જેવા સંસારમાં અન્ય કોઈ દેવ નથી. તે પૃથ્વીના પ્રત્યક્ષ દેવતા છે કે જેમણે સમગ્ર વિશ્વને પ્રકાશમય બનાવ્યું છે. પ્રકાશ જ સકારાત્મકતા અને ઉર્જાનું પ્રતીક છે. મનુષ્યના શરીરમાં પ્રકાશરૂપી જે આત્મા છે તે જ વાસ્તવમાં સૂર્યનું પ્રતિબિંબ છે. સમગ્ર વિશ્વ પ્રકાશમાંથી જ ઉત્પન્ન થયું છે અને તે પ્રકાશમાં જ વિલીન થઈ જશે. વાલ્મીકી રામાયણમાં પણ કહેવામાં આવ્યું છે કે રાવણ સાથે યુદ્ધ કરતી વખતે પ્રભુ શ્રી રામ ખૂબ જ થાકી ગયા, કારણ કે રાવણ ખૂબ જ શક્તિશાળી હતો. ત્યારે મહર્ષિ અગસ્ત્યએ તેમને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરીને સૂર્યદેવનું પૂજન અર્ચન કરવાની સલાહ આપી. ત્યારે શ્રી રામ ભગવાને એવું જ કર્યું અને પછી તેમના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થયો અને તેમણે રાવણનો વધ કરીને યુદ્ધમાં વિજય મેળવ્યો. ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર સાંબ ખૂબ જ ઘમંડી હતો. તેમણે એકવાર ઋષિ દુર્વાસાનું અપમાન કર્યું. એ પછી દુર્વાસા ઋષિએ તેમને કુષ્ઠરોગી બનવાનો શ્રાપ આપ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને સૂર્યની ઉપાસના કરવાનું કહ્યું. રથ સપ્તમીના દિવસે સૂર્યદેવની આરાધના કરીને સાંબ રક્તપિત્તમાંથી મુક્ત થયો. આ કારણે સૂર્યદેવને આરોગ્યદાતા પણ કહેવામાં આવ્યા છે. રથ સપ્તમીને આરોગ્ય સપ્તમી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. જ્યોતિષની દ્રષ્ટિએ પણ સૂર્યદેવને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. સૂર્યદેવને ગ્રહોનો રાજા માનવામાં આવે છે અને માન સન્માન આપનાર ગ્રહ કહેવાય છે. કહેવાય છે કે જો કુંડળીમાં સૂર્ય બળવાન હોય તો વ્યક્તિ ઘણી જ પ્રગતિ કરે છે, તે સ્વસ્થ રહે છે અને તે કીર્તિને પ્રાપ્ત કરે છે. જે લોકો સૂર્યદેવને જળ ચડાવે છે તેમને સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. ઘરેથી બહાર નીકળો ત્યારે જ્યારે પણ સૂર્યનારાયણનું મંદિર દેખાય ત્યારે સૂર્યદેવને પ્રણામ કરવા. સૂર્યદેવને જળ ચડાવવા માટે તાંબાના લોટાનો જ ઉપયોગ કરવો. સૂર્ય માટે રવિવારે ગોળનું દાન કરવું જોઈએ. જળ ચડાવતી વખતે સીધે સીધું સૂર્ય સામે ન જોવું જોઈએ. પડી રહેલ જળની ધારામાં જ સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. જે લોકોની કુંડળીમાં સૂર્ય શુભ સ્થિતિમાં ન હોય તેમણે રોજ સૂર્યનારાયણને જળ ચડાવવું જોઈએ. તેનાથી સૂર્યના દોષ નાશ પામે છે. સૂર્યદેવની કૃપાથી ઘર, પરિવાર અને સમાજમાં તેને માન સન્માનની પ્રાપ્તિ થાય છે. જો તમે જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છતા હો અને ભણવામાં મન લાગતું ન હોય તો સૂર્યદેવને ગુરુ માનીને તેમની રોજ પૂજા કરવી જોઈએ. ઘરમાં સૂર્યનારાયણની ત્રાંબાની પ્રતિમા રાખવી અને રોજ તેના દર્શન કરવા. તેનાથી જીવનમાં આવતી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી મનુષ્યના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે અને મનુષ્યની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. કહેવાય છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પણ શારીરિક રોગોમાંથી મનુષ્યને મુક્તિ મળે છે.
તો આ હતી સૂર્ય સપ્તમી, રથ સપ્તમીની કથા વાર્તા, તેનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ. બોલો આદિદેવ સૂર્યનારાયણ દેવની જય.